તમે જે ગાય જોઈ રહ્યા છો, ગાય વેચવાની છે. વિડીયોની અંદર ગાયની ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આ ગાય વેચવાની છે, તમે જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે પ્રિયંકભાઈને. વેતરની વાત કરું તો પાંચમા વેતરમાં આ ગાય છે અને અત્યારે 9 લીટર દૂધ આપે છે. એક ટાઈમનું, આખા દિવસનું 18 લીટર દૂધ આપે છે. તમે જોઈ શકો છો, ગાય તાજી વ્યાઈ ગયેલી ગાય છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર 9 લીટર દૂધ, પાંચમું વેતર. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ગાયના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાઓ, પ્રિયંકભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ સાચવેલી અને સાવ સોજી ગાય જોવા મળશે. તમે વિડીયોની અંદર ગાય જોઈ શકો છો. પાંચમું વેતર છે, વ્યાઈ ગયેલી છે. પ્રિયંકભાઈ આ ગાયની અંદાજિત કિંમત માત્ર 45,000 રાખી છે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રિયંકભાઈની ગાય જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને નવલગઢ ગામે જોવા મળશે. ગાય લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પ્રિયંકભાઈના 72039વાળા નંબર પર કોલ કરી આ ગાયની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.